કે ચૈતર વસાવાના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે, આ તો એમનું એક નાટક છે.
ભરૂચ સીટ પર બરાબરીની અને ટક્કરનો જંગ ખેલાઈ રહ્યો છે, ત્યારે વારંવાર આપણે જોઈએ છીએ કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા એકબીજા પર શાબ્દિક પ્રહારો કરતા નજરે પડે છે. ક્યારેક મનસુખ વસાવા જે છે તે ચૈતર વસાવા પર શાબ્દિક પ્રહારો કરે છે, તો ક્યારેક ચૈતર વસાવા મનસુખ વસાવાને વળતો પ્રહાર કરે છે. પરંતુ આ વખતે કંઈક અલગ જ બન્યું છે. તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે મનસુખ વસાવાએ ચૈતર વસાવા માટે માનનીય કોર્ટને અપીલ કરી છે કે ચૈતરનો તડીપારનો મુદ્દો ખસેડી લો અને તેને ફરતો કરી દો. વધુમાં તેમણે શું કહ્યું જોઈએ આ વિડીયોમાં. ભરૂચ બેઠક પર સતત સાતમી વખત ચૂંટણી લડી રહેલા ભરૂચના સાંસદ મનસુખ વસાવાના સમર્થનમાં dediyapada ખાતે કાર્યક્રમ સંમેલન રાખવામાં આવ્યું હતું. આ સંમેલનમાં બીટીપીમાં પૂર્વ અધ્યક્ષ અને હાલમાં જ બીજેપીમાં પ્રવેશેલા મહેશ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આડકતરી રીતે આપના ઉમેદવાર ચૈતર વસાવા પર શાબ્દિક પ્રહારો પણ કર્યા. ત્યારે મનસુખ વસાવાના મતે ચૈતર વસાવા પર તડીપારનો જે કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે તેના થકી ગામના લોકોની તેઓ હમદર્દી લૂંટી રહ્યા છે, તેથી તેઓ કોર્ટમાં બરાબર દલીલ પણ નથી કરી રહ્યા. તેઓ ઈચ્છે છે કે આ કેસ જે છે તે લાંબો ટાઈમ ચાલ્યા કરે. તો હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવા મનસુખ વસાવાના આ નિવેદન પર શું વળતો પ્રહાર કરે છે અને પોતાની શું પ્રતિક્રિયા આપે છે.
થયા. આજે છઠ્ઠું સંમેલન dediyapada વિધાનસભાનું છે અને સાતમું કરજણ વિધાનસભાનું છે. સાથે સાથ વિધાનસભાના કાર્યકર્તા સંમેલનો પૂર્ણ થયા પછી એના પછી બીજા આગામી કાર્યક્રમો નક્કી કરીશું. પણ આજે કાર્યકર્તા સંમેલનમાં અમે બૂથ લેવલના કાર્યકર્તાને બોલાવે છે અને બૂથ જીતવાના અભિયાન સાથે અમે આગળ વધી રહ્યા છે. બૂથ જીતવા માટે ભારતીની ભારતીય જનતા પાર્ટીની શિસ્ત, રાષ્ટ્રવાદની વિચારધારા અને રાજ્ય સરકારને ભારત સરકારમાં જે વિકાસના કામો અમે કર્યા છે અને રાજ્ય સરકારને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમારા સંગઠન થકી અને તૂટાયેલી પાંખ થકી અમે લોકો સુધી અમે પહોંચાડ્યા છે અને એ યાદ દેવડાવવા માટે ફરી ને એના આધારે મત લેવા માટે આજે કાર્યકર્તા સંમેલન આજે બોલાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા અને એમાં અમારો ઉમેરો થયો છે કે બીટીપીના ખૂબ મોટા આગેવાન dediyapada ના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને ઝઘડિયાના કોંગ્રેસના વિધાનસભાની ચૂંટણી લડેલા ફતેહસિંહભાઈ વસાવા પણ તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. એવી રીતના ઘણા બધા કાર્યકર્તાઓ જોડાયા છે અને આજે આપના કાર્યકર્તા પણ અહીંયા dediyapadama જોડાયા. ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ ભરૂચ લોકસભાની સાત વિધાનસભામાં છે, સાત વિધાનમાંથી છ ભાજપ પાસે છે ને એક આપ પાસે છે. અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો અને મારે એટલા માટે બોલવું પડ્યું કે ઉમેદવાર થઈને મારા માટે એલફેલ બોલે છે આપ પાર્ટીના લોકો સોશિયલ મીડિયામાં અને ભાજપ સરકાર વિરુદ્ધમાં, ભાજપ વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો લખે છે અને ચૈતર વસાવાના ડરથી એને તડીપાર કર્યો છે એવી એમના કાર્યકર્તાની મિટિંગમાં એ લોકો વાતો કરે છે. એટલે મારે ખુલાસો કરવો પડ્યો કે ચૈતર વસાવાનો અમારે જરા પણ ડર નથી. અમારી બૂથ લેવલ છે અમે ખૂબ મજબૂત છે અને સરકારના કરેલા કામોના આધારે અમારા કાર્યકર્તા મત માંગી રહ્યા છે. અને ચૈતર વસાવાનું હું તો એમ કહું છું, કોર્ટનો મામલો છે, આ કઈ સરકારનો મામલો થોડો છે. આ કોર્ટમાં તમે એવી દલીલ કરો, એવા હોશિયાર વકીલ તમે ત્યાં મૂકો કે એમને જે તડીપારનો જે કેસ છે એ વાઇન્ડ અપ થઈ જાય. અને હું તો કોર્ટને, માનનીય નામદાર કોર્ટને પણ અપીલ કરું છું કે એને એને તડીપારનો મુદ્દો ખસેડી લો, એને ફરતો કરી દો, અમને કોઈ ફરક નથી પડવાનો, અમારે કોઈ ફરક નથી પડતાનો. હું તો એમના વકીલો છે જે કોર્ટમાં લડે છે એમને કહું, તમે એવી દલીલ કરો કે ચૈતર વસાવાના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે, આ તો એમનું એક નાટક છે, આ તો એક નાટક છે. એને તડીપાર રાખવો છે બહાર જ, એટલે એ પ્રકારની દલીલો વકીલ કરતા નથી એમના. અને લોકો માટે એક હમદર્દી ઊભી થાય એના માટેનું આખું આ ષડયંત્ર છે. બાકી અમને કોઈ ફરક નથી પડતી. અમે છ છ વિધાનસભા તો ડંકી કી ચોટ પર ટોપ પર રહેવાના છે અને આ dediyapada વિધાનસભા પણ અમે લીડ કરવાના છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.